નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમસ્ ચંડિકાય. શું તમે જાણો છો કે આપણા સનાતન ધર્મમાં આપણા અઢાર પુરાણો છે? તે અઢાર પુરાણો કયા કયા છે, આજે સવિસ્તાર સશ્લોક જાણીશું. વિડીયો ચાલુ કરીએ તે પહેલાં જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જ દુર્લભ માહિતી આપ સૌ સુધી સરળતાથી પહોંચી શકે. બ્રાહ્મમ પાદ્મમ વૈષ્ણવમ ચ શૈવમ ભાગવતમ તથા તથાન્યમ નારદીયમ ચ માર્કંડેયમ ચ સપ્તમમ આગ્નેયમ અષ્ટમમ ચૈવ ભવિષ્ય નવમમ સ્મૃતમ દશમમ બ્રહ્મ વૈવર્તમ લિંગમેકાદશમ સ્મૃતમ વારાહમ દ્વાદશમ ચૈવ સ્કાંદમ ચાત્ર ત્રયોદશમ ચતુર્દશમ વામનમ ચ કૌર્મમ પંચદશમ તથા મત્સ્યમ ચ ગારુડમ ચૈવ બ્રહ્માંડમ ચ તતઃ પરમ મહાપુરાણાન્યેતાની યષ્ટાદશ મહામુનેઃ. તો આ શ્લોક પ્રમાણે અઢાર પુરાણો આપણા શાસ્ત્રોની અંદર બતાવવામાં આવ્યા છે. ગુજરાતીમાં સમજીએ તો પ્રથમ પુરાણ છે બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ, વિષ્ણુ પુરાણ, શિવપુરાણ, ભાગવત પુરાણ, નારદ પુરાણ, માર્કંડેય પુરાણ, અગ્નિપુરાણ, ભવિષ્ય પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, લિંગ પુરાણ, વરાહ પુરાણ, સ્કંદ પુરાણ, વામન પુરાણ, કુર્મ પુરાણ, મત્સ્ય પુરાણ, ગરુડ પુરાણ અને બ્રહ્માંડ પુરાણ. આ પ્રમાણેના પુરાણો શાસ્ત્રોની અંદર ક્રમ સહિત બતાવવામાં આવ્યા છે. વધારે માહિતી માટે, આવી અદ્ભુત જાણકારીઓ માટે અમારો સંપર્ક કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમસ્ ચંડિકાય.